આપણે સૌ ગણપતિ દાદાના દરરોજ દર્શન અવશ્ય કરીએ છીએ, પરંતુ આપણે જો તેમના મૂળ સ્વરૂપને જાણીશું તો જ એ વાત સમજી શકાય કે કોઈ પણ કાર્ય માટે કેમ સૌપ્રથમ ગણપતિની જ પૂજા થાય છે. આવો જાણીએ ગણપતિ દાદાના સ્વરૂપ વિશે, એટલે કે તેમના શરીરના દરેક અંગ કેવા ઊંડા અને ઉચ્ચ વિચારો સાથે વણાયેલા છે. મોટું માથું. ગણપતિને મોટું માથું છે એનો અર્થ હંમેશા ઊંચું વિચારો. બીજું એ પણ થાય કે વધુ શીખો. આપણે જીવનમાં હંમેશા વધુ ને વધુ નવું નવું શીખતા જ રહેવું તથા હંમેશા ઉચ્ચ વિચારો જ કરવા. મોઢું નાનું. ગણપતિ દાદાને માથું ભલે મોટું હોય પણ મોઢું સાવ નાનું છે. આનો અર્થ આપણે બોલવાનું ઓછું રાખવું. જરૂર પૂરતું જ બોલવાથી કલેશ ઓછો થાય છે તથા વાણીમાં વિવેક આવે છે. ન બોલવામાં નવ ગુણ કહેવત અહીં સિદ્ધ સાબિત થાય છે. મોટા કાન. ગણપતિ દાદાના કાન મોટા સુપડા જેવા છે. એનો અર્થ સૌનું સાંભળો. હંમેશા સારા શ્રોતા બનવું. ગણપતિ દાદા નાના મોટા સૌની વાત ધ્યાનથી સાંભળે છે. નાની આંખો. ગણપતિ દાદાને એકદમ ઝીણી આંખો છે, એટલે કે કોઈપણ વસ્તુને ખૂબ જ કાળજીપૂર્વક ઝીણવટથી જોવી. કોઈ વાત પર તરત જ નિર્ણય લેતા પહેલા તેના વિશે બધી તપાસ કરવી. લાંબુ નાક. ગણપતિ દાદાના લાંબા નાકની વિશેષતા માટે એટલું કહી શકાય કે કોઈ પણ પરિસ્થિતિને પારખી લેવાની આવડત. દરેક સ્થિતિમાં સાચી સૂઝબૂઝથી જ કામ કરવું, અગાઉથી જ પરિસ્થિતિ અનુકૂળ કરવી. આનું નામ યોગ્ય સમયે યોગ્ય સમજણનો ઉપયોગ કરવો. મોટું પેટ. ગણપતિ દાદાના વિશાળ પેટનો મતલબ થાય સારી કે ખરાબ દરેક સ્થિતિને પચાવી જાણવી. આપણે હંમેશા દરેક વાતને આપણા સુધી જ સીમિત રાખવી. કોઈની પણ વાત જાણીએ તો આપણે તેને આગળ ના વધારવી, એટલે કે તેને આપણે આપણા પેટમાં જ રાખવી. સીધા અર્થમાં આપણે કોઈની પણ સારી ખરાબ વાતને ક્યારેય જાહેર ના કરવી, તેને ખાનગી કે ગુપ્ત રાખવી. ગણપતિ દાદાએ એક હાથમાં કુહાડી ધારણ કરેલ છે. એનો અર્થ ઈચ્છાઓ ઉપર અંકુશ રાખવાનો થાય છે, કારણ કે વધારે પડતી ઈચ્છાઓના લીધે જ આપણે જીવનમાં ઉપાધિઓના શિકાર બનવું પડતું હોય છે. આમ ગણપતિ દાદાના હાથમાં કુહાડીનું પ્રતીક ઈચ્છાઓ પર અંકુશ રાખવો એવો થાય છે.
ગણપતિ દાદાનું વાહન ઉંદર છે, જે બતાવે છે કે હંમેશા ઈચ્છાઓને આપણે આપણા કાબૂમાં જ રાખવી જોઈએ. ગણપતિ દાદાને મોદક એટલે કે લાડવા પ્રિય છે. એ જણાવે છે કે હંમેશા સ્વાદિષ્ટ ભોજન જ જમવું. આમ ગણપતિ દાદાના ઉત્તમ સ્વરૂપના દર્શન કરવાથી જ આપણી સૌ મનોકામનાઓ પૂર્ણ થાય છે.